આપણી લીલી જેવડી થઈ છે આંખ ઉગાવો મૂળો તેનો ક્યાં તો છે પણ નાચ વગર પગલું કેમ ભરાય ના તે તરવું અને ના તે મરવું પણ કોક ને કાને વાત નાખો તો કોક દેખાડે ને હવે મોડો નહીં તમે લીલી ની ચિંતા છોડી જવાબદારી આજે તમે રૂપાલા લાગો છો પણ આવો ખમ ભાઈ હોય ચાલ્યા ક્યાંથી રેવા કરો છો હે હજી તો જોવા જો રેવા દો સાના જમી જમીનો પરોડીએ ખેતરે જવું છે પાછું વાત કહું મળે મને ખબર તમારી વાત

ભારે પરોડી કરો છો મે રાખ રાખી ના ના ખાલી વાતી તો એમ મારી લાડકી દીદી એ પણ આખી રાત નિંદર કરી લાગતું નથી એની આ કામણ ગઈ આંખો ઉજાગરી રાતી

તારું લાવેલું ભાત ખાધા વગર મનને ને ટાળક મળતી નથી પણ જે તું ભાત લાવતી બંધ થઈ જઈશ જીદ પા મારે નમતું જોખવું પડે છે એટલે જ લાગે છે લીલી દિન લગાડે તું આમ હેત મને જમાડ્યા કરીશ બાપુ તમે તો બઉ બોલો છો બાપુ તમે તમારે ખાઉ હું ગંગા ને ગોતી ને આ ઘરે આવું બેસ ને લીલી ગંગા ને એના વગર નથી ચાલતું અને એને ગંગા વગર નથી ચાલતું તું છે ગંગા એ ગંગા આજે વાયરે કથે આ હરિયો ભર્યો ખેતર મેલી ને આયુષ નહીં આવી

મારી તો ભલા રાત આવે તો જેવી વાત બોલી રાખો તમને ભાયા છે તેદી હૈયું કેમે કરીને હાથ નથી રહેતું ગોરી બહુ ભૂંડો બહુ ભૂંડો તો તો એને બાંધી રાખો આવી જે કાળજુ કપાય એવા વેણ ન કાઢો ગોરી અરે મારે તો તમને મંડળાની ની મેળી બેસાડવા છે આજ બોલ્યો એ બોલ્યો

રામજી પટેલ ની કગી હા ગાયુ ના માં ભળી ગઈ હતી કગી ગાયું ના તીકરી ગાય રામજી પટેલ ની પછી પછી દીકરી આવીને ક્યાં ટોટો છે આ તો નોખી વાત રામજી પટેલ ની ગગી અરે આપની અપરાવી રૂપ આગળ પાણી ભરે રાખ રાખ ગમે તેમ મનેક તો ખરી ને હા એ ખરું માણસે માણસે લાડ અરે ભાભી લાડની ભાભીના ઘરમાં રહીને આવ્યો છે

શું જુએ છે તમારા રૂપ જાત ને વાળી રૂપ કેવા સાચું તમારા વાસળીના સુરમાં ખોવાઈ જતી હતી

બન તો તમારો નહી ક્યાંક મારો બાપ નીચે પરણાવી દેશે ત્યારે તમે પાણી પીવાય ઉભા નહી રહો મરદ ને મેણા મારો એવો સમય આવશે ને જીવ દેતા પણ અચકાશે નહીં બાપુ ઉભા મોલ વાળનાર કાળી મહેનત ની કમાણી આપણા ખેતર માં ધીંગાણું થયું દીકરી જો આ જુવાન ન મળ્યો હોય તો આપડો ઉભો મોલ વઢાઈ જાય અરે ઢીંગાણું કરીને આ જુવાને પેલા ચોરોને ભગાડ્યા કયા ગામના છો આમ તો ગામ અહીંથી બાળક છેટું છે પણ અહીં મારા ભાઈ બહેન ભૂરા ભરવાડ ને રહું છું નાતી માણા જવાન કોક પડે તો કેજે તમારી લાગણી છે એ મારા માટે બસ છે લોમ રામ હા લીલી